આજે આપણે કઢી બનાવીએ. આદુ, મરચાં, લસણની પેસ્ટ છે. આ તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આમાં આદુ, મરચાં, લસણની પેસ્ટ બનાવીને કમ્પ્લીટ કરી છે. હવે મસાલો લકડીઓ કાઢી છે. એમાં તેલ ગરમ થઈ જાય એટલે રાઈ નાખીશું, જીરું નાખીશું અને હિંગ. પછી હવે મીઠો લીમડો નાખીશું. હવે આદુ, મરચાં, લસણની પેસ્ટ નાખીશું. આના પછી હવે આપણે અટામણ જે કર્યું છે છાશના હંગાતે ચણાના લોટનું, એ નાખીશું. હવે અટામણ નાખ્યા પછી આપણે પાણી વેડીને બરાબર ઘાટી કરીશું કઢી અને તૈયાર થઈ ગઈ. હવે રોટલા બનાવીશું આપણે બાજરીના. હવે કલારામાં નાખીશું. બાજરીનો રોટલો તૈયાર થઈ ગયો છે. હવે ભાત બી મૂકી દીધા છે. હવે રોટલો તૈયાર થઈ ગયો. હવે કઢી, ભાત અને બાજરીના રોટલા ભાગીને ખાઈશું. આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ.